રોપ તો તૈયાર જ છે ભાઈ, આપણે અહીંથી અટાણે આ ઉપાડવાનું ચાલુ કરીએ. તો જુઓ ભાઈ, વાંધો તો નહીં આવે, કેમ કે ભેજવાળું વાતાવરણ છે એટલે ઉપડે તો છે મોર હોતા જ.
ઓછું પાણીએ થાય એવા ઝાડવા આપણે વાવવાના પ્રયત્ન કરીએ છીએ.
મિત્રો, હું લાકડાની ભાડી લેવાનો છું આજ.
તો અહીંયા આપણે અટાણે રાવણા વાવવાનું મુહૂર્ત કરી દઈએ ભાઈ. એ ઝાડવા થોડાક રોપ મોટા છે તો એના હિસાબે આરો હારે આપણે ડ્રીપ ચાલુ રાખીએ તો સારું ભાઈ, એને થોડુંક પોષણ મળી જાય અને જામી જાય હરખું જી.
હાલો મિત્રો, અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે શિયાર અને ભાઈ આજ આપણે વરસાદે પણ થોડોક વિરામ લીધો છે. તો આપણે કેટલા ટાઈમથી આ ભાઈ રાવણા વાવવાની વાત હતી, તો આજ આપણે વાવવાના છે રાવણાના રોપ.
જો ભાઈ, તો આપણે રોપ તો તૈયાર જ છે, ઝાઝા ટાઈમથી આપણે આમાં નાખેલા છે, તો રોપ ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે વાવવા લાયક, કેમ કે અહીંયા ઝાઝા ટાઈમથી વાવેલા છે અને થડ પણ ભાઈ એનું મજબૂત થઈ ગયું છે એકદમ. જોવો, એટલે થોડુંક ભાઈ જમીન પણ હજી ભેજવાળી છે, આમ જોઈએ તો ગારો જ છે, એટલે ભાઈ હરખે હરખા મૂર હોતા ઉપડી પણ જાહે. તો આપણે અહીંથી કાઢી અને આપણે એક નારિયેળીનો ભાઈ ધોરિયો છે, એ ધોરિયામાં આપણે નારિયેળી જ્યાં જ્યાં વહી ગઈ છે ત્યાં આપણે આ રાવણા નાખવાના છે. તો હાલો આપણે આ ઉપાડી લઈએ, કેવી રીતે મૂર હોતા નીકળે છે કે શું છે ભાઈ. તો વાવવા લાયક જો મૂર હોતા ઉપડશે તો આપણે આ વાવવાના થાય છે. હાલો તો ભાઈ આપણે અહીંથી અટાણે આ ઉપાડવાનું ચાલુ કરીએ. તો જુઓ ભાઈ, વાંધો તો નહીં આવે, કેમ કે ભેજવાળું વાતાવરણ છે એટલે ઉપડે તો છે મોર હોતા જ. તો આપણે ઉપાડી લઈએ ઉપડે એટલા.
હાલો તો ભાઈ હવે આપણે અટાણે તૈયારી થઈ ગઈ છે રાવણા વાવવા જવાની. તો જુઓ ભાઈ, આપણે રાવણા પણ ઉપડી ગયા છે, કેમ કે થોડા થોડા મૂર કપાણા અને થોડાક છે ભાઈ, પણ સોટી જાય છે, વાંધો નથી આવતો. ને એના માટે એક આપણે આ લાકડીના ટેકા ભાઈ મૂકવા જોહે, એ પણ આપણે લઈ લીધા છે. ને એક આપણે આ દોરી જોહે ભાઈ, તો દોરી પણ આપણે લઈ લીધી. તો હાલો ભાઈ, નવઘણે આવે છે વાવવા અને ત્યાં અટાણે કેમ કે ભેજવાળું વાતાવરણ છે એટલે હજી સાટાસૂટી ચાલુ જ રહી એવું લાગે છે, તો આપણે વાવી દઈએ. તો આ ટાઈમમાં ભાઈ રોપ સારો થઈ જાય, ટૂંકમાં સોટી તરત જાય ભાઈ બેથી ત્રણ દીમાં. તો હાલો આપણે વાવી દઈએ. અને ભાઈ એક ખાસ ભાઈ આપણે કે ઝાડવાનું ઝાડવું અને ફ્રૂટનું ફ્રૂટ ભાઈ. તો આપણે શેઢાની બાજુમાં ભાઈ નારિયેળી વાવેલ હતી, તો નારિયેળીને તો આપણે પાણી પૂરું નથી પડતું, પણ આ રાવણા રીએ એને ભાઈ આપણે ડ્રીપથી પાણી પૂરું કરી શકશું. તો આપણે એવું વિચાર્યું કે હવે નારિયેળી ગઈ ત્યાં આપણે રાવણા નાખી દઈએ, કેમ કે ભાઈ નારિયેળી જેટલું તો આપણી પાસે અટાણે પાણી છે જ નહીં. પાણી ભાઈ બહુ જોઈએ, બધા એમ કહે કે ભાઈ એક ખાંડી પાણી હોય તો એને પૂરું પડે. તો વાત સાચી છે ભાઈ, કેમ કે એ એક પાણીનો જ રોપો છે નારિયેળનું ઝાડ છે એ, કેમ કે પાણી પુષ્કળ હોય તો આપણે નારિયેળ કરી શકીએ ભાઈ. એના માટે ભાઈ રાવણા છે. અને હજી આપણે સીતાફળ હોત વાવવાના છે ભાઈ. તો એ પણ આપણે હજી વિચારીએ છીએ, એક બાજુનો શેઢો છે એમાં આખા સીતાફળ જ નાખવા છે ભાઈ. એ પણ ઝાડવાનું ઝાડવું અને ફળનું ફળ ભાઈ, તો એને કાંઈ બહુ પાણીની જરૂર હોય નહીં. તો આપણે એવું ભાઈ ઓછું પાણીએ થાય એવા ઝાડવા આપણે વાવવાના પ્રયત્ન કરીએ છીએ. જોઈએ હવે આપણે હું હું વાવીએ છીએ. તો અટાણે તો આપણે બસ રાવણા વાવવા જઈએ છીએ. તો હાલો આપણે અટાણે ફટાફટ વાવી દઈએ.
મિત્રો, હું લાકડાની ભાડી લેવાનો છું આજ.
હાલો તો ભાઈ આપણે અટાણે આ રહ્યો એ આખો આપણે નારિયેરી વાવેલી હતી. જો અટાણે આપણે લીમડા હોત અટાણે વાવેલા છે, કેમ કે આપણે નારિયેરી ભાઈ બરતી ગઈ, એમાં આપણે થોડું થોડું આ લીમડાને પણ ઓછું પાણી જોઈએ, તો આપણે લીમડા વાવ્યા. અને હવે આપણે અહીંયા ભાઈ શરૂઆત કરીએ છીએ રાવણો વાવવાની, કેમ કે અવળો ભાઈ વીસ ફૂટનો ગાળો હોય છે, એમાં આપણે વીસમાં રાવણો નાખી દેવું. તો અહીંયા આપણે અટાણે રાવણા વાવવાનું મુહૂર્ત કરી દઈએ ભાઈ. એવો ભાઈ તો હજી માટી તો એકદમ આમ ગારો જ છે ભાઈ, એટલે આપણું ઝાડવું જે રહ્યું એ વહેલું ચોંટી જાય ભાઈ. આપણે અહીંયા બે રાવણા નાખી દઈએ, કેમ કે એક ફેલ થાય તો એક તો રહે જ આપણી વાહે, તો આપણે બે નાખીએ છીએ અહીંયા. તો જુઓ ભાઈ આપણે એક રાવણો અટાણે અહીં વાવી દીધો છે અને આ રીતે આપણે લાકડી ખોડી અને એક સિંદરું બાંધી દીધું છે, એટલે ભાઈ ક્યાંય આમ આડાઅવળું પડે નહીં. તો હાલો હજી આપણે ઘણા બધા વાવવાના છે અને આ આખી લાઈન છે ભાઈ, જ્યાં જ્યાં આપણે નારિયેરી ગઈ છે ત્યાં આપણે વાવવાના છે. તો હાલો આપણે ફટાફટ વાવી દઈએ. હાલો તો ભાઈ ફાઇનલી આપણે અટાણે રાવણાનું વાવેતર પૂરું થઈ ગયું છે. જુઓ ભાઈ આ રીતે આપણે રાવણા વાવ્યા છે અને આરો હાર આપણે ભાઈ
તો આપણે ડ્રીપ પણ ચાલુ કરી દીધી છે ભાઈ. અને જો કે પાણી આપણે છાંટા ઝીણા ઝીણા આવે તો છે, પણ ભાઈ ઝાડવા થોડાક રોપ મોટા છે, તો એના હિસાબે આરો હાર આપણે
ડ્રીપ ચાલુ રાખીએ તો સારું ભાઈ, એને થોડુંક પોષણ મળી જાય અને જામી જાય હરખું. જે આપણે ખાડો કર્યો હોય એ જગ્યા પોષી થાય એટલે એ જામી જાય, એટલે ભાઈ હરખું મૂર એનું પકડાઈ જાય, એટલા માટે આપણે ડ્રીપ પણ ચાલુ કરી દીધી છે. તો જ્યાં ભાઈ આપણે નારિયેરી ગઈ હતી ત્યાં જોવો આમ લાગત આપણે બધે બધી જગ્યાએ નાખી દીધા, કેમ કે આપણે ક્યાંય ભાઈ ખાલું નથી રહેવા દીધું, એટલે બધી જગ્યાએ આપણે અટાણે રેડી થઈ ગયું છે ભાઈ રાવણાનું વાવેતર. જોવો તો હાલો ભાઈ આપણે સોયાબીનમાં પણ અટાણે હારી નરવાઈ છે, કેમ કે જોઈએ એમ વરસાદ ભાઈ ચાલુ છે. જો મિત્રો તો આ છે આપણું સોયાબીન, કેમ કે એક મહિનો ને દસ દીનું થઈ ગયું ભાઈ સોયાબીન. જો બધી જગ્યાએ એક હરખું છે ભાઈ, થોડુંક ખડનો પ્રોબ્લેમ હતો તો એનો આપણે એક દવા મારી દીધી છે. અને આપણી તુવેર પણ જોવો અટાણે કમ્પ્લીટ નીકળી ગઈ છે.
જો ભાઈ, તો તુવેર પણ દસ બાર દીની તો થઈ ગઈ છે, તો તુવેર પણ આપણી નીકળી ગઈ છે. અને આપણે પાછી પણ એકવાર ભાઈ દવા મારી દીધી છે, કેમ કે ઝીણો ઝીણો બિયારો ને એવું બહુ ઉપડ્યું હતું, એટલે એના માટે આપણે દવા મારી દીધી છે. જે પહેલાં છાંટી હતી તો ખડ આપણે બધું બળી ગયું હતું અને પાછી આપણે મારી છે દવા.
એમાં પણ જોવો આપણે અટાણે ઝાખું પડવા માંડ્યું છે ભાઈ આ ખડ, જે પાછું ઝીણું ઉગ્યું હતું એ. ને તુવેર હતી તો પણ ભાઈ આપણે મારી છે, કેમ કે તુવેરમાં ભાઈ કાંઈ નુકસાની નહીં થાય.
ચલો ભાઈ, તો હવે આપણે જવાનું છે ગઢારી, કેમ કે ગઢારી આપણે ભાઈ ઝાઝા ટાઈમથી ગયા નથી, તો ત્યાં ખડની શું હાલત છે એ પણ જોઈ આવીએ. અને ત્યાં ભાઈ ખડ ઉપડું જ છે પણ ઓછું એ છે, કેમ કે તો ત્યાં પણ આપણે દવા છાંટવાની છે. તો હાલો આપણે અટાણે ગઢારી જઈને જ મળીએ. હાલો તો ભાઈ આપણે અટાણે આવી ગયા છે એ ગઢારી, કેમ કે અહીંયા આપણે ભાઈ આવ્યા નહોતા આટો મારવા, દસ બાર દી થઈ ગયા. તો આજે આપણે આટો મારવા આવ્યા તો ભાઈ ખડ પણ સારું છે અને સોયાબીન પણ, તો ભાઈ સોયાબીન પણ સારું છે અને ખડ તો મીડિયમ છે ભાઈ, બહુ નથી. અને ખડની પણ ભાઈ હવે આપણે દવા છાંટી દેવી છે, જો કેમ કે પટ્ટી ખડ અને ઘા ઝાડવું ને ક્યાંક ક્યાંક હે મોરું ભાઈ એવું બધું છે.
તો આર્યું એ ભાઈ ઘડીકમાં નથી જાય એમ, એમ મોરું જોવો, એટલે આના માટે તો કંઈક સારી દવા આપણે છાંટ.
સોયાબીન ભાઈ વીસ બાવીસ દીનું થઈ ગયું છે જોવો, કેમ કે બધી જગ્યાએ એક સરખું છે ભાઈ. તો સોયાબીનમાં આમ જોઈએ તો ભાઈ
નરવાઈ પણ સારી છે.
જોવો ભાઈ ખડ તો આમાં તો રાવે રાવે છે, બહુ કાંઈ એવું બધું ખડ છે નહીં ભાઈ, પણ આપણે કાલ દવા છાંટી દઈએ આમાં, કેમ કે હજી ઝીણકું છે ત્યાં ભાઈ ખડ બધું બળી જાય. ને અમુક તો ભાઈ મોટું થઈ ગયું, કેમ કે આપણે દવા તો મારી હતી ભાઈ વાવ્યું થઈ, પણ અમુક જગ્યાએ રહી ગયું હોય એ બહુ મોટું થઈ ગયું છે. તો હાલો આપણે હવે નીકળી જઈએ અને દવા લઈ આવીએ અને કાલ પછી આપણે આમાં દવા મારી દઈએ ભાઈ.
તો મિત્રો, આવડા તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.